જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. અમારે ટબુડી જો અત્યારમાં પાણી ભરે છે. ભૂ ભરો છો? જો કેવો છે, આખા ફળિયામાં છાંટી દે, ઠંડો પવન આવે ને એટલે. યુગભાઈ, એ ટબુડી. તો પપ્પાની અપડેટ નથી લીધી, ઘણા ટાઈમ પહેલા લીધી હતી, પછી નથી લીધી. તો પેલા પપ્પાની અપડેટ લઈ છે. પપ્પા અત્યારે પેપર વાંચે છે. પપ્પા, જય માતાજી.
જય માતાજી.
શું છે આજના સમાચાર?
આમાં ચૂંટણીનું વધારે છે ને અમેરિકામાં વાવાઝોડું ને એવું બધું બતાવે.
અમેરિકામાં વાવાઝોડું થયું. તો મમ્મી આવી ગયા છે છાશ લઈને અને યુગરાજભાઈ ને મમ્મી ધ્યાન રાખે છે.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
આ યુગભાઈ પાણી છાંટે ફળિયા, અને પાણી એને બહુ જ વાલું.
પાણી છાંટે સવારનો તો. હા.
તે આજ આવે છે જ ભલે છાંટતો પાડે. જો કેમ છાંટે, જો આમ આમ છાંટે, આમ છાંટી દો, અહીંયા રાખી દો.
આમ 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 આમ. એ પલ્લો છે મમ્મી આખો.
એના પગ ને બધું ધોવે છે. જો
અમારે જ્યોતિદાનજી હજી આરામ ઉપર છે કાયમની જેમ, કારણ કે એને હુવા જોઈએ એટલે અમે હુવા દઈએ છીએ, ભલે ઘડીક હું તો આરામ કરે. યુગરાજની મમ્મી અત્યારે ધોવે છે કપડાં. શું હાલે છે બોલો? એ તો ખબર જ છે કપડાં ધોવો છો, પણ બીજું કઈ?
બીજું ઈ જ હોય, બીજું શું હોય?
બીજું કાંઈ નહીં નવીન? આજ આખું વાતાવરણ ફરી ગયું છે, વરસાદ આવે તો સારું નહીં?
ન આવે અહાડ મહિનો આવશે.
એ તો આહાડમાં જ આવે ને.
કપડા છે ઝાઝા, વોશિંગ મશીન લઈ લ્યો સાનું.
વોશિંગ મશીન લઈ દયો સાને મને.
કપડા કેટલા ઝાઝા બધા હોય રોજ. તમને દયા નથી આવતી મારી ઉપર?
જોઈ છીએ હવે,
હું રોજ એટલા એટલા કપડા ધોઉં છું. એક લઈ ગયો વોશિંગ મશીન તો સારું.
જોઈ છીએ કંઈક દિવાળી ઉપર. જો વાદળા વાદળા થઈ ગયું છે આખો આકાશ. તો અત્યારમાં તડકો નથી પણ બફારો એટલો બધો છે ને સવારમાં, અને હીટવેવની આગાહી આપી છે એટલે ગરમી પડશે. એટલે હવે જોઈએ છીએ વરસાદ આવે છે કે ગરમી પડે છે. વરસાદ આવે તો અત્યારે ખેડૂતોનો પાક બગડે, એટલે વરસાદ ન આવે તો સારું. પણ હવે આ વાદળાને જોતા એવું લાગે છે કે એકાદું માવઠું થઈ જાય. પછી પડી લેતી આવ. ઓય, તડકે પડી છે, લેતી આવ. જ્યોતિ, ટમેટો ખા.
હું ખાઉં ને?
હા.
હા, એક બટકું નાખ મોઢામાં.
લાવો. હા,
જ્યોતિ કાકા ખાવ.
એને એને મોઢામાં દો તો યુ.
ખાઈ જાય
કોણ?
લાવો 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 લાવો.
કેવા ગયો, કેવા ગયો.
મને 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 મને
ભાવતા, ખાઈ જાય
દાદાનું બોલે દાદાનું.
ગમે ત્યાં મને હાજર કરે.
એને ભાવતા ખાવે તો
મારે મારા દીકરાને આ ટમેટા ખાવા છે ને બાપા. આ મારો દીકરો છે ને મારા ખોળામાં બેહીને ખાહે છે અહીંયા.
હાલે.
આ છે ને
લાલા, તારે ખાવું તો ખાઈ જાય, યોગને
કેવો છે?
આ છોકરો મારો છે.
નથી પણ ખાવું.
એ યુગનું નથી, જ્યોતિ કાકાનું છે.
ખાઈ જા જ્યોતિ, હપ કરી દે.
નહીં નહીં નહીં, આનું છે, આનું છે, આ આ ભાઈનું છે. આ ભાઈ.
તારે ખાવું છે?
કાલ દાદાને નહોતા ભાડ્યા એના, અને તું પછી કુવા વૈયા ગયા એટલે મારા ખોળામાં બેસી ગયો.
બસ.
કોઈ ન હોય ને તો છેલ્લો ઓપ્શન મારો હોય, બાકી બે ને ભાળે ને તમને એટલે મને આયત આયત જ કહેવા માંડે.
હા. હમ.
એને દાદાને અને એના પપ્પાને ભળે ને એટલે ભાઈ આપણે આ જ કહે.
અને અને કેમ વાગતું હતું? ઢીંડી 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 એમ વાગતું હતું કા?
મીઠું મીઠું હપ હપ
આ ભાઈનું છે.
એ જ્યોતિ કાકાને દઈ દો પપ્પા.
કરી દે.
લાવો.
નહીં, ભાઈ ભાઈનું છે, ભાઈનું છે, ભાઈનું.
નહીં,
મોઢે અડે.
નહીં નહીં, મારા મારા દીકરાનું, મારા દીકરાનું. ભાઈ બાર ને
એની જેવું થાવ.
એની જેવું થવું પડે.
એ ગયો ગયો ગયો, એ ગયો ગયો, આવ્યો આવ્યો આવ્યો. ટમેટા ઢોળાઈ જાય.
એ છોકરા આમ રહ્યું.
અત્યારે ભાઈ યોગા કરતા કરતા વઘારેલા ભાત ખાય છે. આમ જો, આમ જો, યોગાસન, યુગભાઈનું યોગાસન. ઘડિયાળમાં વાગી ગયા છે અગિયાર અને રહોડામાં શું બને છે જોઈ.
એ રહોડામાં કોબી ટમેટાનું શાક કરીએ અને પાણી ન નાખીને એમનેમ કરીને એટલે બહુ સ્વાદ વાળું થાય.
મમ્મી બનાવે છે. ભાઈ, શું બનાવો છો?
અને લસણ નાખી
ઓહો હો, સરસ સરસ. લ્યો, એમ કરીને ખવડાવી દેવું છે.
નહીં, બહુ મીઠું થાય. તો જોજે તો ખરું.
કોબી ટમેટાનું શાક.
આ આ તો કહે કે આ મને કેવું સ્વાદ વાળું છે.
તો અત્યારે બને છે કોબીનું શાક.
લસણ નાખી અને પાણી વગરનું છોડવીને એટલે બહુ સ્વાદ વાળું થાય.
હા,
ટમેટા નાખવાના.
સરસ સરસ. મસાલો નથી નાખતા ને?
ગરમ મસાલો તીખો બહુ છે. આ મોળો છે ને એ નાખું છું, બહુ તીખો છે.
એવું છે.
એટલે આ ઉનાળાની ગરમીનું પછી ગરમ મસાલો ન આવે.
સરસ. હવે હાલો, જલ્દી બનાવો, ભૂખ લાગી છે. મમ્મી અત્યારે મરચા ભરે છે, આખા ભરેલા મરચા. કેમ મમ્મી?
ભરેલા મરચાં હોય ને એ બહુ જ સ્વાદવાળા, મીઠા લાગે, તીખા ન લાગે, બરોબર?
યુગભાઈને સમજાવે છે, ક્યાં ખાય છે મમ્મી?
અને આને અડીએ ને તો તીખા બહુ હોય એટલે હાથ બળે. આ બચે બચે બચે, જો આમ જો, આ આમ આમ કરી ભરી અને પછી ચમ કરી પછી હફ હફ કરવાનું, બરોબર? તો હા કહી દે.
બરોબર બરોબર.
હા,
મરચા આવી રીતે ભરવાના ચણાના લોટથી.
આ ચણાનો લોટ છે ને શેકવાનો, એમાં મેથીનો ભૂકો નાખવાનો, શેકેલી મેથી, અને પછી મરચાં ભરવાના, પછી રાઈ મેથીનો વઘાર કરી અને ચમ કરવાનું, બરોબર ને ભાઈ?
હા, સરસ
તો હા કહી દે, હા કહી દે.
સરસ સરસ.
હા, આ તું ન અડતો, નકર તીખા હોય ને.
થોડામાં બને છે રોટલી
ગરમા ગરમ.
ગરમા ગરમ ઉનાળા સ્પેશિયલ.
ગરમા ગરમ રોટલી.
ઉનાળાની ગરમા ગરમ ભાવે નહીં, પણ આમ શું કરવું બીજું તો, ટાઢે ન ભાવે.
હજી ક્યાં બેહવાનું, હજી વાર છે. હજી રોટલી બનાવવાની થઈ જાય પછી મરચા થઈ જાય પછી બેહવાનું.
કેટલી વાર છે? અમે તો અગાઉ સડતી સડખાવ કરવું છે આપણે,
આપડે કેમ કરીએ, હારે જમવા બેહી છે, બધું બની જાય પછી.
તો હારે બેહવું છે, એમ રાખવું છે. સારું, એમ રાખો. કોરામાં છે તમને કીધું એમ કોબીનું શાક, રોટલી, વઘારેલા ભાત, ભરેલા મરચાં, આખા મરચાં, ડુંગળી અને ઠંડી ઠંડી છાશ. તો હાલો બપોરા કરવા. વાગી ગયા છે પાંચ. જય માતાજી. મમ્મી, આજ બપોરે તો બેતાલીસ ડિગ્રી જેટલું તાપમાન હતું.
હા, બહુ ગરમી હતી. કાલે અમે આવ્યા તઈ એટલી ગરમી હતી અને આજે એટલી હતી. પણ આજ તો ચાર વાગે જ બહાર નીકળ્યા, કે ત્યાં લગી રૂમમાં જ હતા.
આજ પાછી લાઈટ જાય છે ને આવે છે એવું કરે છે હવે.
લાઇટ જાય છે, ડીમ છે લાઇટ.
હા, લાઇટ ડીમ ફૂલ થાય છે આજ.
હા,
અને આ યુગભાઈને
યુગભાઈ, તમે શું કરો છો? રમો છો?
દડે રમવું છે અને મને રમાડવાનો છે તડકામાં ઉઘાડા પગે પાછા.
એને ફળિયામાં રમવું છે,
હું કયો
પગમાં કઈ પહેર્યું નથી ને આપણે દડે રમવાનું ને એને રમવાનું.
એને
ગરમીનું?
હા, ગરમીનું.
ફળિયામાં રમવું છે. જો આમ જો, જવા દે, પપ્પા પાસે જવા દે.
એ આ કાકા પણ આવું ને આવું કરતા હોય. આનો દડો નાખી દીધો અહીંયા અગાસી ઉપર.
હા, હું તો આ નીચે નાખી ગયો એટલે હું નાખવા ગયો.
હવે અગાસી ઉપર બા જાય છે લેવા, હમણાં લઈ આવે હો બા. દડો નાખે જોયું, જો બા દડો નાખે.
જો બા આવ્યા, જો આવ્યા. એ આવ્યો આવ્યો આવ્યો.
આવવા દ્યો, આવવા દ્યો. એ આવી ગયો.
માર હવે માર.
આજની ગરમી કેટલી હતી?
તેતાલીસ ડિગ્રી.
વાહ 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 વાહ.
ન્યૂઝપેપર વાંચું છું.
એમ ને સમાચારમાં હતું
બધા સમાચારમાં હતું ને,
કાલની ડિગ્રી હતી તેતાલીસ ડિગ્રી અને આજની હતી બેતાલીસ ડિગ્રી.
એટલે કાલનું આજના પેપરમાં આવે.
હું
આપણે કેવો ગરમી પડે છે?
એ કાઢવા છે.
આપણે થોડીક તો લાગે છે.
હે,
કેમિકલ છે તોય મને જરાય નથી લાગતી.
ઓહો,
ઓહો નહીં, સાચી નથી લાગતી.
રાતે લાગે છે વધારે.
રાતે પડે છે. હા,
લઈ આવ્યા છે.
આ દડો તો
તો એને મને રમાડવો છે, મને ઊભો કરવો છે.
દડે રમવું છે.
આ કઈ ઓછી નથી ગટરી.
હે, ઊભા વાળ વાળા આ લ્યો.
લાવો દડો.
આ આમ રમવું છે.
આમાં માં હોય, અહીંયા હોય.
એના પાણી નાખ્યું જરીક આમ.
મમ્મી,
હા હા, જય માતાજી. દડો લેવા ગઈ ન્યા અગાશી ઉપર કેવો તડકો છે, ગરમી.
ગરમી કેવી થઈ ઉપર?
અને કે દડો લઈ આવે મને, કે દડો લેવા ગઈ હતી, પણ કેવી ગરમી.
બહુ છે પછી તો. હા, હવે યુગરાજભાઈ તૈયાર થઈ અને દાદા પાસે જવાની તૈયારી કરે છે ફૂલ.
ક્રિકેટર ક્રિકેટર અમારે તૈયાર થાય છે. તૈયાર થઈને પછી દડે નહીં રમે, બધાને બેટ મારશે.
હમ હવે
તારે તારે તારા દાદા પાસે જવું કે દડે રમવું છે?
જો
જો ગીત ગાતા આવડી.
મમ્મી કેમ બધા બોલતા નથી, કઈ સમજાતું નથી મને.
એટલે એમાં છે એવું છે, ફોન સામું આવે ને એટલે ચપડક થઈ જાય. જો યુગ, જો તું માથું ઓળે, માથું ઓળે છે, માથું ઓળે.
આ ભાઈ અત્યારે છે ને બોલે છે, બહાર જાહે એટલે કોણ કઈ બોલશે નહીં, ચૂપ થઈને બેઠો રહે.
દાઢી કરી કાલ, દાઢી કરી, આજ માથું ઓળે. જો હાથે ઓળે, જો જો. એ ભાઈ, તે દાઢી કરી લીધી?
એ તે દાઢી કરી હતી.
યુગ, દાઢી કરી લીધી? દાઢી.
પોતાને માથું ઓળાવતા નથી આવડતું, મેં કોઈ દી ઓળ્યું
આમ જો ત્યાં ઓલો ભાગી ગયો.
આનું કેટલું
આ તાર માથું ઓળે છે ને?
મને કે ઓળાવી.
અડધું ઊંધું ને અડધું સીધું કર્યું, ઓળાવેલું હતું ને.
એને માથું ઓળતો નથી.
હું
તારા માથામાં ફેરે માથું ઓળતો
કા?
પેલા તારું માથું ઓળ.
એને કોઈ દી નથી ઓળ્યું હાથે.
મને ઓળવું ગમે જ નહીં.
ઓળતો ખરો, આ આમ કરતો,
પહેલાથી હું ટૂંકા જ વાળ રાખું એટલે ઓળવું મને ગમે જ નહીં.
આ બસ એમ તો કર. ઓળ માથું કોઈ દી હાથે નથી ઓળ્યું. જો આમ રખાય. આમ આમ.
નહીં નહીં, જો.
હાલો જ્યોતિ કાકા, તમને માથું ઓળતો. હાલો
આમ જોતા આમ જોતા ઓલાનો જીવ બળે. આમ જોતા આમ જો.
તો તને ઓળ દઉં.
તો આજના વ્લોગમાં આટલું જ છે. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.